એમાં અમારો આમાં એવો કોઈ નથી, અમારો બધો ભાઈચારો છે. અમે એકબીજાને ભેગા રહીને એકબીજાને મતદાન કરીએ છીએ. બાકી હવે કોંગ્રેસ છે કે ભાજપ છે, જે એના ભાગમાં હશે એને જીતશે. બાકી તો અમારામાં ભાઈચારો છે. અમારામાં એવો કોઈ ડખાડોડી કે એવો અમારામાં ક્યારે થયો નથી અને અમને વિશ્વાસ છે અમારી પબ્લિક ઉપર કે એવો થશે પણ નહીં. અમે બધા દલિત સમાજ છે, આહિર સમાજ છે, મુસ્લિમ સમાજ છે, દરેક સમાજો અમે સાથે રહી અને અમારા આ બેઠા છે અમારા બાપુજી સમાન છે રાણાભાઈ સરપંચ, માજી સરપંચ હતા પહેલાં, અને હું માજી સદસ્ય તાલુકા પંચાયતના સદસ્ય હતા. તે પણ અમે બધા ભાઈચારામાં જ હાલ્યા છે અને હજી પણ અમે ભાઈચારામાં હાલશું એવી અમને પ્રશ્ન છે. અને બસ બીજો શાંતિથી બધા મતદાન થાય છે અને એવો કોઈ પ્રશ્ન નથી કે અમારામાં કોઈ અમારા જે સ્ટાફ આવ્યા છે અને મીડિયા પણ અમારા કને આવી છે, એનો પણ અમે ધન્યવાદ માગીએ છીએ. અને જે અમારા સ્કૂલના સાહેબો છે અને જે વોટિંગમાં મહેનત કરે છે એ સ્ટાફ, એનો પણ અમે બહુ બહુ ધન્યવાદ માનીએ છીએ. અને તમે પણ અમારા કને મીડિયા તરફથી આવ્યા, તમારો પણ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ગુજરાત.
મનોજભાઈ, અમારે એક પ્રશ્ન એ પૂછવાનો કે તમારું ગામ છે ને એ બધા ખાસ કરીને ખેતીવાડી અને મજૂરી સાથે સંકળાયેલ વર્ગ છે. આ ચૂંટણીમાં વધારેમાં વધારે લોકો મતદાન કરી શકે એના માટે તમારા કેવા પ્રયત્નો રહ્યા છે?
અમારા પ્રયત્નો સાહેબ એ રહ્યા છે કે અમારો થોડીક તકલીફો છે, ગામમાં ઘણું બધું માલ છે અને ઘાસચારાની તકલીફો છે, પાણીની તકલીફો છે, કોઈ ગામમાં લાઇટનો થોડોક પ્રોબ્લેમ છે, ગટર લાઇનોનો પ્રોબ્લેમ છે અને ગામમાં પાણીની થોડીક વ્યવસ્થા ઓછી છે. અમારા જે અવાડાઓ છે એ ખાલી પડ્યા છે, એને પાણી ઓછું મિલે છે અને ગાયો અને ભેંસો છાના જાના બકરા છે એ બધો છે, એને પાણીની અમારા કને વ્યવસ્થા ઓછી છે. બીજો રસ્તા પણ અમારા ઘણા બધા ખરાબ છે, એ પણ અમે એ ભાઈઓને વિનંતી કરીએ છીએ જે અમારા વિધાનસભાની ચૂંટણીમાં આવે એ અમારો એ પ્રશ્ન છે કે બધું કામ કરી આપે. અને જે મજૂર લોકો વર્ગના છે એને પણ ઘણી તકલીફ છે, એને કંઈ નોકરી ક્યાં મિલતી નથી, નથી કોઈ એવી રોજગારી કે માણસો સવારના જાય ને સાંજના ક્યાંથી બે ચારસો રૂપિયા કાઢી આવે, એવો અમારા કને એવો પ્રશ્ન નથી. જે આ રાતકામને ચાલુ છે એમાં અમુક માણસો જાય છે પણ એવો પૂરો પ્રયત્ન કરી નથી શકતા ગામના અમારા આગેવાનો કે અમે બધું એવી મહેનત કરી અને ગામના જે ગરીબ માણસોનો વર્ગ છે એને અમે એના સારું અમે મહેનત કરીએ અને ક્યાં કામકાજ લઈ આવીએ તો ગરીબ પ્રજાનો કાંઈક ભલો થાય એવો સોચે એવી અમારી પ્રાર્થના છે.
આભાર.